પાલનપુરમાં ફરી એકવાર લાખો રૂપિયાનું શંકાસ્પદ ઘી ઝડપાયું. ફૂડ વિભાગે 2740 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કર્યો. અનમોલ બ્રાન્ડ અને લૂઝ ઘીના સાત સેમ્પલ લઈ પરીક્ષણ માટે મોકલ્યા. બનાસકાંઠા જિલ્લામાં ખાદ્ય ચીજો બનાવતા વેપારીઓના વેપલો ફૂલ્યો ફાલ્યો છે. અનેકવાર શંકાસ્પદ ઘી, તેલ, દૂધ સહિતની ચીજવસ્તુઓ ઝડપાય છે. જોકે અખાદ્ય ચીજવસ્તુઓનો વેપલો કરતા વેપારીઓ બેફામપણે કોઈ જ પ્રકારના ડર વિના લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ફૂડ વિભાગ દ્વારા અવારનવાર રેડ કરી લાખો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે અને પાલનપુરના ગોબરી બ્રિજ નજીક શુક્રવારે ફૂડ વિભાગની ટીમે બાતમીના આધારે ધાનવી એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં રેડ કરી હતી, જેમાં બનતા શંકાસ્પદ ઘીના 2740 કિલોગ્રામ ઘીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને ફૂડ વિભાગે 17 લાખની કિંમતનું શંકાસ્પદ ઘી સીઝ કર્યું હતું. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને મળેલી બાતમીના આધારે પાલનપુરની ગજાનંદ માર્કેટમાં આવેલી મેસર્સ ધાનવી એન્ટરપ્રાઇઝમાં દરોડો પાડ્યો હતો, જેમાં પેઢીના માલિક હિતેશભાઈ ગોરધનભાઈ મોદીની હાજરીમાં તેમની પાસેથી અનમોલ પ્રીમિયર બ્રાન્ડ ઘીના છ નમૂના અને લૂઝ ઘીનો એક એમ કુલ સાત નમૂના લેવામાં આવેલ છે. આ ઉપરાંત 2700 કિલોથી વધુ ઘીનો જથ્થો સીઝ કરીને કાર્યવાહી હાથ ધરાઈ છે.